રિપોર્ટ પહેલા અખાદ્ય મીઠાઈ ખવાઈ ગઈ તો? સુરતમાં આરોગ્ય વિભાગે તહેવાર પહેલા માવા વિક્રેતાઓને ત્યાં સેમ્પલ લેવાની કાર્યવાહી કરી; ચૌદ દિવસ બાદ તપાસ રિપોર્ટ આવશે. ખાણીપીણીના શોખીન સુરતીલાલાઓ વાર તહેવારે અલગ-અલગ પ્રકારની મીઠાઈ આરોગવા માટે જાણીતા છે. ઘણી વખત મીઠાઈમાં વપરાતા માવાની ગુણવત્તા ઉપર શંકા ઊભી થતી હોય છે. અખાદ્ય માવો ખાવાથી આરોગ્યને નુકસાન પણ થઈ શકે છે. જેને ધ્યાનમાં રાખીને આરોગ્ય વિભાગે કાર્યવાહી શરૂ કરી છે. જેમાં શહેરના અલગ-અલગ ઝોનમાં માવા વિક્રેતાઓને ત્યાં પહોંચી સેમ્પલ લેવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. સુરત મહાનગરપાલિકાની આરોગ્ય વિભાગની ટીમ દ્વારા આજે શહેરના આઠ ઝોનની અંદર મીઠાઈ વિક્રેતા અને માવા વિક્રેતાઓને ત્યાં જઈને સેમ્પલ લેવાનું શરૂ કરાયું હતું. ડેરીમાં તેમજ મીઠાઈની દુકાનમાં માવાનું વેચાણ પણ અલગથી કરવામાં આવે છે. ઘણા લોકો મીઠાઈની દુકાનમાંથી મીઠાઈ લાવવાને બદલે પોતાની રીતે માવો લાવીને ઘરે જ મીઠાઈ બનાવતા હોય છે. આરોગ્ય વિભાગ દ્વારા માત્ર માવાનું વેચાણ કરતા હોય તેવા સ્થળ પર જઈને અને ડેરી તેમજ મીઠાઈની દુકાને પણ માવાના સેમ્પલ લીધા હતા. આરોગ્ય અધિકારીએ જણાવ્યું કે આજે શહેરના અલગ અલગ સ્થળેથી માવા વિક્રેતાઓને ત્યાંથી માવાના સેમ્પલ લેવાના શરૂ કરાયા છે. લેવામાં આવેલા સેમ્પલને પબ્લિક હેલ્થ લેબોરેટરીમાં મોકલવામાં આવે છે. સામાન્ય રીતે ચૌદ દિવસમાં માવાની ગુણવત્તા અંગેનો રિપોર્ટ આવી જાય છે, છતાં અમે આગ્રહ કર્યો છે કે ચૌદ દિવસ કરતાં વધુ ઝડપથી આ રિપોર્ટ આપવામાં આવે, જેથી કરીને જે પણ સેમ્પલમાં ભેળસેળ જણાય તેની સામે કાર્યવાહી કરી શકાય.
Deputy Commissioner Shri Health and Hospital અને આરોગ્ય અધિકારી શ્રીની સીધી સૂચના અને માર્ગદર્શન હેઠળ સુરત મહાનગરપાલિકાના ફૂડ વિભાગના ફૂડ સેફ્ટી ઓફિસર દ્વારા માવાની સંસ્થાઓમાં તપાસણી અને નમૂના લેવાની કામગીરી કરવામાં આવી રહી છે. હાલમાં આઠ સંસ્થાઓમાં તપાસણી અને નમૂના લેવામાં આવી રહેલા છે અને એ નમૂના પૃથ્થકરણ સારું ફૂડ લેબોરેટરીમાં મોકલવામાં આવશે અને જો કોઈ સંસ્થાના રિપોર્ટમાં ખામી જણાશે તો તેની સામે ફૂડ સેફ્ટી એક્ટ મુજબ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.